હેલો દોસ્તો, બાળક માટે જો હેલ્ધી નાસ્તો બનાવવાનું કંઈક મન થતું હોય તો આ રેસીપી તમારા માટે છે. આ રેસીપી જો તમે બાળકોને બનાવીને ખવડાવી, મજા જ પડવાની છે. બાળકોને સાથે સાથે વડીલો, મહિલાઓ બધાને જ ભાવવાનો છે. એટલો સરસ એવો આ નાસ્તો તૈયાર થશે, બધા માટે ખૂબ એવો ફાયદાકારક છે. તો એક વખત બનાવીને ટ્રાય કરજો. તો ચાલો ફટાફટ રેસીપી શરૂ કરી લઈએ. તો અહીંયા મેં અડધી મકાઈ લઈ લીધી છે, તેના દાણા મેં કટ કરી લીધા છે. તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું બધા દાણાને. અહીંયા મેં લીલા મરચાં લીધા છે તીખાસ પ્રમાણે. હવે આપણે તેમાં એડ કરીશું આદુ લસણને એડ કરી સરસ એવું પીસી લઈશું. હવે આપણે તેને સાઈડમાં મૂકી અને એક બાઉલ લઈ લઈશું. ત્યારબાદ તેમાં આપણે 1/4 કપ ચણાનો લોટ અને એક વાટકી આપણે સૂજી એડ કરીશું અને સૂજી અને ચણાના લોટને પહેલાં તો મિક્સ કરવાના છે બરાબર. ત્યારબાદ આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી મકાઈની તે પણ આપણે એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી દીધું છે મિક્સર જારમાં, તે પણ મેં એડ કરી દીધું છે. ત્યારબાદ આપણે જે વાટકી સૂજી લીધી એ જ વાટકીથી આપણે દહીં લઈ લઈશું. તો મેં દહીં અહીંયા મેં બહુ ખાટું નહીં, બહુ મોરું નહીં, એ રીતે મીડિયમ લીધેલું છે. બરાબર આપણે બધું મિક્સ કરી લેવાનું છે. 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. હવે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે, તો બહુ જ મસ્ત પેસ્ટ છે. અને જે અહીંયા મેં વેજીસ લીધેલા છે તમે જોઈ શકો છો, તેનાથી ખૂબ ઘણા એવા ફાયદા છે બાળકોથી નાના મોટાને બધાને લઈને. તો એક વખત જરૂરથી બનાવી અને ટ્રાય કરજો. તો મેં અહીંયા આદુ, લસણ, કેપ્સિકમ, ધાણા, લીલા મરચાં અને બીટ લીધું છે એક મોટી સાઈઝનું. અહીંયા મેં સરસ એવા ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને મિક્સર જારમાં સાથે સાથે એડ કરી દઈશું. બાળકો માટે બનાવતા હોય તો તમારે તીખાશ થોડી ઓછી રાખવાની, મરચાં થોડા ઓછા રાખવાના. હવે આપણે જીરું એડ કરીશું, મીઠું એડ કરીશું, ખાંડ એડ કરીશું, મગફળીના દાણા એડ કરીશું, થોડા લીંબુનો રસ અડધી ચમચી જેટલો એડ કરી દઈશું અને પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ઓરિજિનલ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, કોઈ પણ કલર એડ કર્યા વગર. હવે આપણે જે બેટર આપણે સાઈડમાં મૂક્યું હતું તે ચેક કરી લઈએ. એકદમ સરસ એવું બેટર છે તે ફૂલી ગયું છે. હવે આપણે તેમાં એક ચમચી મીઠું એડ કરીશું, બરાબર તેને પણ મિક્સ કરી લઈશું એક વખત. હવે આપણે એક મોટું બાઉલ લઈ લઈશું બીજું, તેમાં આપણે 2 મોટા ચમચા આપણે બેટર એડ કરી દઈશું. જે આપણે નાસ્તો બનાવવાના છે તે એકદમ યુનિક છે, તો એક વખત આ નાસ્તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો.
અને હવે આપણે તેમાં ખાવાનો સોડા એડ કરી દઈશું. મેં અહીંયા 2 ચમચી જેટલું વધારે પાણી એડ કર્યું છે, કેમ કે આપણે બેટર છે તે થોડું ઠીક એવું કરવાનું છે એટલા માટે. તો અહીંયા આપણે ડીશ છે, ઢોકળિયા ડીશ, તેને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. તેમાં આપણે જે બેટર છે તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા બાજુમાં મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું પહેલેથી. હવે ઢોકળિયા ડીશ મૂકી અને તેને 5 મિનિટ કૂક કરી લઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવું અહીંયા જે બેટર છે તે ફૂલી ગયું છે. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી તે આપણે એડ કરી દેવાની છે. જે પેસ્ટ છે, જે ચટણી તમે કહો, પેસ્ટ કહો, આની જ ખૂબી છે આ નાસ્તામાં, આની જ ખૂબી છે ફ્રેન્ડ્સ. આ જો નહીં હોય તો નાસ્તો ફીકો જ છે. હવે આપણે ચટણી છે તે બરાબર બેટર ઉપર લગાવી ઢાંકણ ઢાંકી દઈશું. તેને પણ આપણે સેટ થવા દઈશું અને જે બીજું બેટર હતું તેને આપણે લઈ લઈશું. તેમાં ખાવાનો સોડા એડ કરી થોડું પાણી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો ચટણી એકદમ સરસ એવી સેટ થઈ ગઈ છે. હવે આપણે જે બીજું બેટર હતું તે આપણે એડ કરી દઈશું અને તેને પણ એકદમ સરસ રીતે ચટણી ઉપર ફેલાવી દેવાનું છે. કોઈ પણ જગ્યા બાકી ના રહી જાય એ રીતે આપણે સરસ રીતે ફેલાવી લઈશું. તો આ નાસ્તો છે તે એકદમ હેલ્ધી છે, બાળકોથી લઈને બધાને ભાવવાનો જ છે. અહીંયા ઢાંકણ ઢાંકી તેને પણ આપણે 10થી 15 મિનિટ કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું બફાઈ ગયું છે. તો ચાકુની મદદથી જોઈએ તો એકદમ સરસ રીતે ક્લીન આવી રહ્યું છે. તેને આપણે ડીશ કાઢી લઈશું બહાર અને એકદમ સરસ એવું ઠંડુ થઈ જાય પછી આ રીતે આપણે કટ કરી લેવાનું છે. તો તમે આ નાસ્તો જરૂરથી બનાવજો. આ નાસ્તો જે છે તે મેં પ્યોર કલર, ઓરિજિનલ કલરમાં જ આપણે અહીંયા બનાવેલો છે. મેં હળદર પાવડર પણ નથી વાપર્યો, કોઈ મસાલા યુઝ નથી કર્યા. તમને ખબર જ હશે, તમે આખી વિડીયો જોયો હશે તો મેં અહીંયા કોઈ મસાલાનો વધારે ઉપયોગ નથી કર્યો. અને આપણે જે પેસ્ટ તૈયાર કરી તે પણ નેચરલ કલર છે બીટનો, એકદમ સરસ એવો ટેસ્ટ પણ એનો એટલો યુનિક છે ફ્રેન્ડ. એક વખત જો બનાવજો તો તમે ફરી બનાવવાના જ છો. મારા બાળકો તો વારંવાર આ જ નાસ્તો માંગે છે અને હું બનાવું પણ છું. તો હવે આપણે એક તડકો તૈયાર કરીશું. તો ગેસ ઉપર મેં કઢાઈ મૂકી દીધી છે, તેમાં તેલ એડ કરીશું, રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું, સફેદ તલ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું, સાતળી લઈશું. ત્યારબાદ આ નાસ્તો છે તે આપણે એડ કરી દઈશું આ રીતે અને એકદમ સરસ રીતે ઉપરથી દાણા એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો ગરમા ગરમ આ નાસ્તો બાળકોને તમે આપો, લંચ બોક્સમાં આપો તો બાળકોને મજા જ પડવાની છે, હસતા હસતા ખાશે અને બધાને મજા જ પડશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગે છે મને ફટાફટ કમેન્ટમાં જરૂરથી જણાવજો. બીટનો એટલો સરસ એવો ઉપયોગ છે, તેના ફાયદા પણ એટલા છે, મકાઈના પણ એટલા ફાયદા છે. તો બંને મિક્સ કરીને આ નાસ્તો બનાવેલો છે. એક વખત જરૂરથી બનાવજો, ટ્રાય કરજો, અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. કેન્સર હોય જો કોઈને પણ, તો બીટનો આ રીતે તમે ઉપયોગ કરી શકો છો. બાળકો ના ખાતા તો આ રીતે તમે બનાવી શકો છો. તો આવી જ રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટેક કેર.